Umargam પાલિકા વિસ્તારમાં બની રહેલા 3 કરોડ રૂપિયાના આઇકોનિક રોડ પર ભ્રષ્ટાચાર હવે હદ વટાવી ગયો છે. ગઈકાલે રાત્રે સ્ટેટ R&Bએ લગાવેલા પ્લાસ્ટિક રબર જેવા દેખાતા બમ્પર સવારમાં જવાબ આપી ગયા. રાત્રિ દરમિયાન કોઈ ટ્રક કે ટેમ્પો જવાથી ફૂરચે ફૂરચા ઉડી ગયેલા બમ્પર જોઈ લોકોએ ભાજપના ભ્રષ્ટાચાર સામે તોબા પોકારી હતી અને ઉમરગામની જનતાએ રોષ ઠાલવ્યો હતો. વિજય રાઠોડ, ઉમરગામ, સત્તરી ન્યૂઝ.
મિન્ટુ જયસ્વાલ છે. હું વિધાનસભા ઉમરગામ તાલુકાનો પ્રભારી છું. આજે આ આકરા મારુતિથી નગરપાલિકા જે રોડ જાય છે, અહીંયા બાજુમાં પોલીસ સ્ટેશન છે, મામલતદાર ઓફિસ છે. અહીંયા 8થી 10 બ્રેકરો રાતના લગાવવામાં આવ્યા હતા 10થી 11 વાગ્યાના ગાળામાં અને સવારે 7થી 8 વાગ્યાના ગાળામાં એ બધા બ્રેકર તૂટી ગયા છે અને 3થી 4 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો છે. તે રોડમાં મોટા મોટા ખાડા પડી ગયા છે. તો મારું એ જ કહેવાનું છે કે આટલા બધા ખર્ચે જે રોડને આ બ્રેકર બનાવે છે, તો સારો માલ સામાન યુઝ કરે, હલકી ગુણવત્તાનો સામાન ના યુઝ કરીને લોકોને રોડની સુવિધા સારી રીતે મળી રહે એવું કંઈ કરવું જોઈએ.